વિષ્ણુ શયની એકાદશી એટલે કે ચતુર્માસનું વ્રત. આ વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસ એટલે કે દેવશયની એકાદશીના નામે પ્રસિદ્ધ છે. આખા વર્ષની એકાદશીઓ ન કરી શકનાર ચતુર્માસ એટલે કે 4 માસની એકાદશીઓ કરવાનું વ્રત આ દિવસથી લે છે. ભવિષ્ય પુરાણમાં કહે છે કે મોક્ષની ઈચ્છા રાખનારે શ્રી વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા આ દિવસથી વ્રત શરૂ કરવું અને આ જ દિવસથી ચતુર્માસ વ્રતનો આરંભ કરવો. સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસને દિવસે નારાયણ ભગવાન પોઢી જાય છે એટલે દેવ સૂઈ જાય છે, એ માટે તેને દેવશયની એકાદશીથી ઓળખવામાં આવે છે. એ દિવસે પોઢી ગયેલા દેવ તુલા રાશિના સૂર્ય એટલે કે કારતક સુદ અગિયારસના દિવસે જાગે છે, એટલે ચતુર્માસ વ્રતનો નિયમ અષાઢ સુદ એકાદશીએ લેવાય છે. અષાઢ સુદ અગિયારસથી કાર્તિક સુદ અગિયારસ સુધી ચતુર્માસનું વ્રત ગણાય છે. આ દિવસે વસ્ત્રથી ઢાંકેલ ઓશિકાની સફેદ પથારી ઉપર શ્રી વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે જેને પિતાંબર પહેરાવ્યું હોય, જેના હાથમાં શંખ, ચક્ર, પ્રજ્ઞ હોય એની સ્થાપના કરવી. વેદ પુરાણને જાણકાર બ્રાહ્મણ પાસે દૂધ, દહીં, મધ, દીપ કરી પુષ્પો વડે પૂજા કરવી. હે ભગવાન, આપ શયન કરશો ત્યારે સરચાચર જગત જાગશે એમ પ્રાર્થના કરવી. ત્યારબાદ વિષ્ણુની પ્રતિમા પાસે હાથ જોડી પ્રાર્થના કરી ભક્તિપરાયણ બની નિયમ લેવો અને વ્રત દરમિયાન જે વિઘ્ન આવે તે દૂર કરવા વિનંતી કરવી. અગિયારસ, બારસ, પૂનમ, આઠમ અને કર્ક સંક્રાંતિ એમ 5 દિવસથી ગમે તે એક દિવસથી આ ચાતુર્માસ વ્રતનો નિયમ આરંભ કરી શકાય. પવિત્ર યા અપવિત્ર હર કોઈ સ્ત્રી પુરુષ આ વ્રત કરી શકે છે. દર વર્ષે જે માણસ આ વ્રત કરે છે તે સૂર્યના તેજસ્વી વિમાન પર બેસી વિષ્ણુલોકમાં જાય છે. હંમેશા દેવ મંદિરમાં જે વ્યક્તિ વાળે છે, જળ છાંટે છે, લીપે છે, સાથિયા વગેરે પૂરે છે તથા 4 માસ પૂરા થયે યથાશક્તિ વ્રતની સમાપ્તિ કરે છે તે 7 જન્મ સુધી બ્રાહ્મણીનો અવતાર પામે છે. ધર્મપરાયણ રહી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર વડે નારાયણને સ્નાન કરાવી તેનું ધૂપ, પુષ્પ વગેરેથી પૂજન કરે છે તે મુક્તિ પામી અક્ષય સુખ ભોગવે છે. જે વિષ્ણુ ભગવાનને સોનાનું કમળ ચઢાવે, નૈવેદ્ય ધરે છે તથા ચંદન, પુષ્પો અને ચોખાથી દેવ પૂજા કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે.
તુલસી વડે વિષ્ણુની પૂજા કરે છે અને વ્રતની સમાપ્તિને દિવસે સોનાની તુલસીનું દાન કરે છે. તે સોનાના વિમાનમાં બેસી સ્વર્ગે જાય છે. ગુગળનો ધૂપ અને દીવો કરે છે અને છેવટે ધૂપ પાત્ર તથા દીવાનું દાન દે છે. તે આ લોકમાં સુખ, ભોગ, સમૃદ્ધિ તથા સદભાગ્ય પ્રાપ્ત કરે છે. પીપળાના વૃક્ષની પૂજા તથા પ્રદક્ષિણા કરે છે અને નમસ્કાર કરે છે. તે વૈકુંઠમાં જાય છે. તેને રોગનો ઉપદ્રવ થતો નથી. શ્રી કૃષ્ણના મંદિરમાં રોજ 3 વખત ગાયત્રીના 108 મંત્રનો જાપ કરે છે. તે પાપથી લોપાતો નથી. ધર્મશાસ્ત્ર વાંચે અથવા સાંભળે છે અને વ્રત સમાપ્તિને દિવસે સોના સાથે ધર્મ પુસ્તકનું દાન કરે છે. તે પુણ્યવાન, ધનવાન, જ્ઞાનવાન અને કીર્તિવાન થઈને જગતભરમાં વિખ્યાતિ પામે છે. શંકર અથવા વિષ્ણુના નામનો જપ કરી દેવની સોનાની મૂર્તિનું દાન કરે છે. તે તમામ દોષોથી મુક્ત થઈ ગુણવાન અને ભાગ્યવાન બને છે. જે ભાગ્યની પૂજા કરી સૂર્યને રોજ અધર્ય આપે છે અને પછી લાલ વસ્ત્ર, ગાય તથા સોનાનું દાન કરે છે. તેને આરોગ્ય અને આયુષ્ય, લક્ષ્મી, કીર્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. તેના શત્રુઓનો નાશ થાય છે. તેના મનના મનોરથ પૂર્ણ થાય છે. ભક્તિભાવપૂર્વક ગાયત્રી મંત્ર સાથે 108 વખત તેલની આહુતિ આપે છે અને અંતે બ્રાહ્મણોને તુલસી પાત્રનું દાન કરે છે. તે મન, વાણી અને શરીરથી કરેલા પાપમાંથી મુક્ત થાય છે. તેને નિરોગી અને ઉત્તમ પ્રજા પ્રાપ્ત થાય છે. કપિલા નામની ગાયનું પૂજન કરી વાછરડા સાથે જ બ્રાહ્મણોને દાનમાં આપે તે ચક્રવર્તી રાજા થાય છે. તેનું આયુષ્ય વધે છે. તે ઇન્દ્રલોકમાં જાય છે. શંકર ભગવાનને પ્રસન્ન કરવા દરરોજ યથાશક્તિ રૂપાનું અથવા તાંબાનું દાન કરે છે અને સમાપ્તિ થાય ત્યારે રૂપાના દાનનો નિયમ હોય તે મધથી ભરેલું તાંબાનું પાત્ર અને તાંબાના દાનનો નિયમ હોય તે ગોળથી ભરેલું રૂપાનું પાત્ર બ્રાહ્મણને દાનમાં આપે. તેમજ સ્ત્રીલક્ષ્મી અથવા પાર્વતીનું પૂજન કરી બ્રાહ્મણને અથવા સૌભાગ્યવતી સ્ત્રીને હળદર આપે છે અને વ્રત પૂરું થયા પછી રૂપાના પાત્રમાં હળદર ભરી તેમાં દક્ષિણા મૂકી તેને ગાયન દાન કરે છે. આ લોકમાં સ્વામી અને સંસારનું સંપૂર્ણ સુખ ભોગવી ધન, ધાન્ય, પુત્ર, પરિવાર, પ્રતિષ્ઠા વગેરે પામી દેવલોકમાં જાય છે અને નવખંડમાં પૂજાય છે.
ચોમાસાના આ 4 માસમાં કોળું, ચોખા, મૂળા, ગાજર, કરમદા, દૂધી, રીંગણ, મસૂરની દાળ અને શેરડી એટલી વસ્તુઓનો ત્યાગ કરવો. આમ આ પ્રમાણે વિધિપૂર્વક વ્રત કરનાર હર કોઈ વ્યક્તિને તેની ઈચ્છા મુજબ ધન, ધાન્ય, કીર્તિ, પ્રજા, રાજ્ય, આરોગ્ય, સુખ, સૌભાગ્ય, સ્નેહ વગેરે પ્રાપ્ત થાય છે. જે દિવસે ભગવાન ક્ષીરસાગરમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે, એટલે શયની અને પ્રબોધિની એ બે એકાદશીઓને દિવસે જે વ્યક્તિ સ્થિર ચિત્ત રાખી ભક્તિભાવથી ઉપવાસ કરે છે તે પરમગતિને પામે છે.